નમસ્કાર હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી 24 પાન કાર્ડ ને લઈને વાયરલ થયેલી પોસ્ટ થી સાવધાન રહેજો પીઆઈબી એ આંગે ખાસ સતર્ક રહેવા માટે સૂચના આપી છે આધાર કાર્ડની જેમ જ પાન કાર્ડ પણ આજના સમયમાં સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજોમાંથી એક છે પરંતુ આ દિવસોમાં પાન કાર્ડ સંબંધિત એક પોસ્ટ ઝડપથી વાયરલ થઈ રહી છે જેમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકના ગ્રાહકોને તેમના ખાતામાંથી ચોવીસ કલાકની અંદર પાન માહિતી અપડેટ કરવા માટે કહેવામાં આવી રહ્યું છે જો તેમ કરવામાં નિષ્ફળ જાય તો ખાતું બંધ કરવાની ચેતવણી આપવામાં આવી રહી છે ત્યારે મામલે પીઆઈબીએ એક સ્પષ્ટતા કરી છે અને આવી પોસ્ટની સંપૂર્ણ ફેક ગણાવી છે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકના ગ્રાહકોને લગતી એક નકલી પોસ્ટ છેલ્લા કેટલાક દિવસ સુધી ઝડપથી વાયરલ થઈ રહી છે આમાં ગ્રાહકોને ચોવીસ કલાકની અંદર ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકના તેમના ખાતા સાથે પાન સંબંધિત માહિતી અપડેટ કરવાની સૂચના આપવામાં આવી રહી છે અને જો તેમ કરવામાં નિષ્ફળ જાય તો ગ્રાહકોના ખાતા બંધ કરવાની ચેતવણી પણ આપવામાં આવી છે જો તમે પણ આ પોસ્ટને જોઈ અને ડરી ગયા હો તો સાવધાન રહેવાની જરૂર છે કારણ કે આ એક ફેક પોસ્ટ છે આવી કોઈ પોસ્ટ ઇન્ડિયા પોસ્ટ દ્વારા કરવામાં આવી નથી પીઆઈબીએ સ્પષ્ટપણે જણાવ્યું કે એટ ધ રેટ ઇન્ડિયા પોસ્ટ ઓફિસ દ્વારા આવો કોઈ સંદેશ મોકલવામાં આવ્યો નથી પીઆઈબીએ સોશિયલ મીડિયા ઉપર આ પાન કાર્ડ કૌભાંડી વિશેની માહિતી આપી છે તેમણે આવી પોસ્ટની નકલી હોવાનું જણાવ્યું છે તેઓએ ગ્રાહકોને સૂચના આપી છે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકના ખાતા ધારકોએ સાવધ રહેવું કારણ કે ઇન્ડિયા પોસ્ટ આવા કોઈ જ મેસેજ મોકલતું જ નથી ભવિષ્યમાં પણ આવા કોઈ મેસેજ નહીં મોકલે સાથે જ કહ્યું કે આવી પોસ્ટમાં જે લિંક આપેલી હોય છે તેમાં ક્લિક ન કરવું જોઈએ નહીં તો ગ્રાહકને નુકસાન થઈ શકે છે